સૌ જાણો છો એ રીતે આ સદીની સૌથી મોટી જે મહામારી કહેવાય છે દુનિયામાં એ કોવિડ હતી અને ભારત જેવો દેશ જેની પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને જે માનવ સંસાધન છે એની સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અહીંની આખું હેલ્થનું માળખું અને આપણા સાયન્ટિસ્ટોએ અને આપણા ડોક્ટરોએ એની સાથે પેરામેડિકની આખી ફોર્સથી લઈને અન્ય લોકો જે કોવિડ મેનેજમેન્ટમાં જોડાયા હતા એમણે કોવિડ વેક્સિનેશનની રસીકરણનું કામ ખૂબ જ સારી રીતે કર્યું છે અને આ મહામારીના સમયમાં ભારતે ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે. એના લગત જે માહિતી આપવા માટે અમે આજે જે ડોક્ટરોની પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે એમાં હું સ્વાગત કરું છું ડોક્ટર ધર્મેન્દ્ર ગજ્જર, કન્વીનર શ્રી ડોક્ટર સાહેબ ગુજરાત પ્રદેશ, ડોક્ટર નિશ્ચલ ભટ્ટ, તેઓ શ્રી પીડિયાટ્રિશિયન છે અને એની સાથે સરકાર તરફથી કોવિડ ઇમ્યુનાઇઝેશન ટાસ્ક ફોર્સના એક સદસ્ય છે. ડોક્ટર મુકેશ સાવલિયાજી, અમદાવાદ ગાયનેક એસોસિએશનના એ તેઓ પ્રમુખ છે. ડોક્ટર જ્ઞાનેન્દ્રસિંહ ફિઝિશિયન છે. ડોક્ટર હિતેશ પટેલ જે ડાયરેક્ટર છે લોંગ લાઈફ હોસ્પિટલના અને તે પણ ફિઝિશિયન છે. એની સાથે ડોક્ટર શૈલેષ મેતલિયા ફિઝિશિયન અને પોતાની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ધરાવે છે. આ સાથે doctor Vipul Vadela as a homeopathy consultant તરીકે કામ કરે છે. હવે આગળની પ્રેસ વાર્તાને સંબોધવાનું અને સંચાર કરવાનું કામ હું આદરણીય ડોક્ટર ધર્મેન્દ્ર ગજ્જરશ્રીને આપું છું. ડોક્ટર ધર્મેન્દ્ર.
મિત્રો, આપ સૌ જાણો છો કે ગત સાડા ત્રણ વર્ષ પહેલાંથી જ્યારે જેમ શ્રદ્ધાબેને કીધું કે આ વિશ્વની અત્યાર સુધીમાં કદાચ મોટામાં મોટી મહામારી આવી હતી આપણે ત્યાં કોવિડની, અને અત્યારે એક મિસકન્સેપ્શન ફેલાયો છે લોકોમાં કે આની જે વેક્સિન આપી હતી એના થકી ખૂબ લોકોને બધા મેડિકલ ઇશ્યુઝ થાય છે.
હું એક આખે આખો આ જે વિષય થયો છે એનો હું ચાર ભાગમાં વહેંચીશ, સમજવાની જરૂર છે. પહેલાં તો એક ઇતિહાસ, હિસ્ટ્રી શું છે આની. જો આપણે આ વેક્સિન આપી ના હોત તો શું થઈ શકત, એના આફ્ટર ઇફેક્ટ શું ખરાબ આવી શકત. બીજી વસ્તુ જે વેક્સિનનો સિનારીઓ ભારતમાં અને વિશ્વમાં શું હતો અને શું છે, એના કોમ્પ્લિકેશન, અને છેલ્લું આપણા એક્સપર્ટ પેનલ્સ છે આપણાને થોડીક વધારે પણ એડ ઓન ગાઈડલાઈન આપશે. મિત્રો, આ ઇતિહાસની વાત કરીએ તો પહેલો વેક્સિનમાં એટલે કોવિડનો જે આ નોવેલ વાયરસ હતો, એ વાયરસ જ્યારે પહેલી વખત સોળમી જાન્યુઆરી કેરલામાં એક બહેનને થયો હતો ત્યારે આપણને કોઈને વિશ્વમાં પણ કોઈને ખબર નથી કે આ વાયરસ કઈ રીતે બિહેવ કરશે, આની મેડિસિન શું છે, આની ટ્રીટમેન્ટ શું છે અને આને પ્રિવેન્ટ કઈ રીતે, એને ફેલાવવા પણ કઈ રીતે અટકાવી શકાય. પછી જેમ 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 આનો ફેલાવો થયો ને પછી ખબર પડી કે આનું જે સ્પ્રેડ થવાની જે માત્રા છે એ બીજા બધા વાયરસ કરતાં જે નોર્મલ આપણે ઇન્ફ્લુએન્ઝા તરીકે સમજતા હતા એના કરતાં બહુ જ ફાસ્ટ સ્પ્રેડ થતો હતો. એટલે આપણે તરત ભારતીય જનતા પાર્ટીના માન્ય નરેન્દ્રભાઈએ તરત જ પહેલી વખત એવું વિશ્વમાં લોકોને ખબર નથી કે લોકડાઉન શું છે, આપણે ત્યાં લોકડાઉન નાખ્યું, તો એના થકી પણ આ સ્પ્રેડ આપણે થતાં તરત અટકાયો હતો. એ વખતે આપણાને પીપીઈ કીટ આપણી જોડે હતી નહીં, જે એન નાઇન્ટી ફાઈવ માસ્ક હતા ને એનું પ્રોડક્શન એ તે સમયમાં આપણે રાત દિવસ કામ કરીને એનું પ્રોડક્શન આપણે સ્વદેશમાં અને ઇન્ડિજિનિયસ આપણે બનાવડાવ્યું. એટલે એક બેઝિકલી જે વાત કરીએ કે આનું ઇતિહાસમાં આપણે કે સાડા ત્રણ વર્ષ પહેલાં જ્યારે આ ફેલાયો ત્યારે છેક પહેલી વેક્સિનની આપણે જ્યારે ભારત દેશમાં વાત કરીએ તો કે આખા જ બધા જ વિશ્વમાં બધા જ લોકો આમાં આનું આરએનડી કરતા હતા કે આ વેક્સિન આની શોધાય. આપણે ત્યાં મલ્ટિપલ ટાઈપની વેક્સિન હોય છે, લાઈવ એટેન્યુએટેડ વેક્સિન હોય છે કે જે વાયરસને મારીને બનાવવામાં આવે છે, એવી રીતે એમઆરએનએ વેક્સિન આવે છે. એટલે હું એમાં મેડિકલ ટેકનિકલમાં જવાની જરૂર નથી, પણ આ વેક્સિન જ્યારે બનાવી, એ પહેલી વેક્સિન આપણે જ્યારે ભારત વર્ષમાં બનાવી ત્યારે એ વિધિન નવેમ્બરમાં, નવેમ્બર એન્ડમાં બે હજાર એકમાં ત્રણ ટ્રાયલ આઈસીએમઆરે ત્રણ ટ્રાયલ કર્યા હતા. પહેલો ટ્રાયલ કરીએ મનુષ્ય પેલા એનિમલ્સ ઉપર કરતા હતા, એમાં ટ્રાયલમાં આપણે પોઝિટિવિટી થયું. બીજો ટ્રાયલ આપણે સો લોકો ઉપર કર્યો હતો અને ત્રણ ટ્રાયલ આપણે એક માસ કોમ્યુનિટી ઉપર કર્યું હતું કે હજારથી પણ વધારે લોકો ઉપર થાય. એ પછી નાના નાના ક્લસ્ટર ટેરિટરીમાં આનો ટ્રાયલ કર્યો અને આમાં રિઝલ્ટ સારા આવે. પછી આપણે પહેલી વેક્સિન સોળમી જાન્યુઆરીએ બે હજાર એકવીસ કોવિડનો પહેલો આપણે થયું, સત્યાવીસ જાન્યુઆરી બે હજાર વીસમાં આનો આપણે કોવિડની ખબર પડી કે ભારત વર્ષમાં કોવિડ આવ્યો છે. એટલે એક વર્ષ પછી પહેલી વેક્સિન આપણા ભારત વર્ષમાં આપણે આપી અને that was indigenous vaccine કો Covishield, જે આપણે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India માં બનાવી. આપણે એસ્ટ્રાઝેનેકા જોડે કોલેબરેશન કરી, અને પહેલી વખત આ વેક્સિન બનાવી અને માનનીય નરેન્દ્રભાઈએ પણ આ વેક્સિન નથી લીધી. અમારા કોઈ પણ મિનિસ્ટરશ્રીએ કે કોઈ પણ ઇન્ફ્લુએન્સર, કોઈ પણ આર્થિક સમૃદ્ધ માણસે વેક્સિન નથી લીધી. પહેલી વેક્સિન આ પહેલી વખત માનનીય નરેન્દ્રભાઈના સૂચનાથી ડાક્ટરોને અને પેરામેડિક્સને આપી હતી. પહેલો વેક્સિનનો ડોઝ પત્યા પછી જે કોમોર્બિડ લોકો હતા કે જેની જરૂરિયાત હતી કે જે લોકોને આ વેક્સિન લેવાથી એમને કોઈ પણ તકલીફ જીવનમાં ના પડે અને મોર્બા મોર્ટાલિટી મોર્બિડિટી બે ના થાય, એટલે એ લોકોને આપી હતી. અને ત્રીજી વેક્સિન આપી પછી સામાન્ય પ્રજાને આપી હતી. એના આપણે ત્રણ ડોઝ આપ્યા હતા. આખા ભારત વર્ષમાં અત્યાર સુધીમાં બે બસો ને દસ કરોડ વેક્સિનના ડોઝ આપ્યા હતા. એમાં એકસો વન સેવન્ટી ફોર કરોડ આપણે Covishield નું આપ્યું હતું અને આઈસીએમઆર અને ભારત બાયોટેક બે ભેગા થઈને પહેલી વખત ઇન્ડિજિનિયસ વેક્સિન ભારતમાં બનાવી હતી, જે Covaxin તરીકે આપણે એને એટલે પ્રસ્થાપિત કરી હતી અને Covaxin તરીકે માર્કેટમાં મૂકી હતી. એ વેક્સિન આપણે નિઃશુલ્ક આપી છે. આપણાને બધાને ખબર છે મિત્રો કે કોઈ પણ જેને જેમ કે પહેલા પોલિયોની વેક્સિન હતી, મિઝલ્સની હતી, સ્મોલપોક્સની વેક્સિન વર્ષો પછી ભારત વર્ષમાં આવતી હતી. આ પહેલી વખત એવું બન્યું કે આપણે વિશ્વની જોડે જ ખભે ખભો મિલાઈ અને જ્યારે વિશ્વના કોઈ પણ દેશમાં, યુકે ગણો કે ડેવલપ દેશમાં જ્યારે વેક્સિન આપી, એ જ સમયે આપણે ભારતમાં વેક્સિન આપી હતી. જે ખોડો ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે અન્ય પાર્ટીઓ દ્વારા, પર્ટિક્યુલરલી કોંગ્રેસ પાર્ટી દ્વારા, કે આ વેક્સિન લેવાથી ક્લોટિંગ થાય છે અને ક્લોટિંગ થવાથી, બ્લડ ક્લોટ થવાથી અન્ય મેડિકલ ઇસ્યુઝ થાય છે. તો કદાચ આઈસીએમઆરનું હમણાં જ બે હજાર ત્રેવીસમાં નવેમ્બર બાવીસ તારીખે એ લોકોનો એક ડેટા પબ્લિશ થયો છે. તમારે બધાને પણ જોવો હોય તો એનો વેરીફાઈ કરી શકો કે એમાં સ્પષ્ટ એ લોકોએ મેન્શન કર્યું છે કે ક્લોટિંગ થતું નથી, પણ point zero zero four percent લોકોને વેક્સિન આપવાથી ક્લોટિંગનો પ્રોબ્લેમ થતો હોય છે. પણ દરેક વેક્સિન આપવાના તમે કોઈ પણ જગ્યાએ વેક્સિન રિસ્ક અને બેનિફિટનો રેશિયો જોવાનો હોય છે. જો આપણે વેક્સિન આપી ના હોત તો અનેક લોકોને આપણે જે કોમોર્બિડ લોકો હતા, ઇવન યંગ લોકો, આપણે પહેલા ફેઝમાં જોયું તો આ એક્સપર્ટ છે જે લોકો આપણાને કહેશે કે કેટલા લોકોને આપણે મૃત્યુ સુધી ધકેલી શકાયા હતા, મીન્સ મૃત્યુ થયા હતા લોકોના. એટલે જો આ વેક્સિન આપી ના હોત તો અનેક બીજા મેડિકલ પ્રોબ્લેમ, આપણે મ્યુકરમાઇકોસિસ છે કે બીજા મેડિકલ જે લંગ ફાઇબ્રોસિસ થતા હતા, એ બધા જ કોમ્પ્લિકેશન થતા હતા. એટલે જો વેક્સિન આપવાથી આપણે ખૂબ લોકોની જાન બચાવી શક્યા છે. લોકોને વેક્સિન આપવાથી આપણે એ લોકોને જે કોમોર્બિડ કન્ડિશનમાંથી ખરાબ રીતે એમની જિંદગી જીવવા ખરાબ રીતે જીવે નહીં એના માટે આપણે બચાવી શક્યા હતા.
કોઈ પણ સામાન્ય વેક્સિનની વાત કરીએ, આપણે તો ઘરમાં બાળકો હોય છે, તમને બધાને ખ્યાલ હશે કે વેક્સિન આપીએ ત્યારે બીજા દિવસે, ત્રીજા દિવસે એને ફીવર આપતો હોય છે. બાળક વેક્સિન આપ્યા પછી ફૂડ નથી લેતો, એટલે દરેક વેક્સિન is own complication. આપણે કદાચ વેક્સિન આપી ના હોત તો શું થાત? તો અનેક મોર્ટાલિટી થાત. બીજું કે સામાન્ય પ્રજાને જ્યારે આપણે જે લોકોને કોવિડ થયો હતો એ લોકોને સિક્સટીન પોઈન્ટ ફાઈવ પર્સન્ટ લોકોને ક્લોટિંગ ડિસઓર્ડર થયા હતા, બહુ મોટી માત્રા કહેવાય. એટલે જો વેક્સિન ના આપી હોત તો સોળ દર સો લોકોએ સોળ લોકોને ક્લોટિંગ પ્રોબ્લેમ થતા. એવી જ રીતે આ વેક્સિન આપ્યાથી point zero zero four percent એ લોકોનો, આ કોઈ ડેટા ભારતનો નથી, આ ડેટા છે આમનો ડબલ્યુએચઓના હમણાં જે હમણાં કોવિડ એસ્ટ્રાઝેનેકા વાળાએ જે પબ્લિશ કર્યો છે એનો ડેટા આપું છું. એવી જ રીતે ગત મેમાં અને જૂનમાં આપણી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ગુજરાત સરકાર દ્વારા માન્ય ઋષિકેશભાઈના અધ્યક્ષસ્થાનમાં. એમાં યુએન મહેતાના તજજ્ઞ ડૉક્ટર ડૉક્ટર ચિરાગ દોશી, સિમ્સના ડૉક્ટર ડૉક્ટર ચિરાગ ડૉક્ટર મિલિંદ ચગ, એવી રીતે સ્ટર્લિંગના ડૉક્ટરને બધા જ એ લોકોની એક એક્સપર્ટ પેનલોએ પણ આનો એક પ્રેસ કોન્ફરન્સ કીધી ને એ લોકોને પણ લગભગ ત્રણ ત્રણ હજાર બસો ને બાવીસ દર્દીઓ ઉપર એનો સ્ટડી કર્યો હતો કે કોઈને જે ક્લોટિંગ થાય છે કે કોઈને કંઈક મેડી heart attack સડન આવતો હોય છે, એના માટે કોમોર્બિડ કન્ડિશન જેમ કે સ્મોકિંગ હોય અથવા તો એને કોઈ ડાયાબિટીસ હોય, બીપી હોય કે જે બીજા કોઈ પણ એને મેડિકલ કોઝ હોય, એ લોકોને એક સડન કાર્ડિયક એરેસ્ટ થતો હતો. બીજું સિમ્પલ સાદી આપણે એક ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ, એ પણ જો આપણી બહેનો જે લેતી હોય છે એના લેવાથી પણ ક્લોટિંગનો પ્રોબ્લેમ થતો હોય છે. એટલે દરેક ડ્રગને એનો પોતાનો કોમ્પ્લિકેશન હોય જ છે. એટલે આપણે એવું ક્લેમ કરીએ કે આ વેક્સિન લેવાથી આ થયું છે, એના તો કદાચ મને ખબર નથી કે આ કેમ આ કોઈ સ્ટડી કર્યા વગર કોંગ્રેસના પ્રવક્તા કે કોંગ્રેસના નેતાઓ આવું સ્ટેટમેન્ટ લઈને સરકાર સરકારને અને સરકાર તો પછી બધા સામાન્ય પ્રજાને ભ્રમમાં મૂકે છે. મારે જે એક મેજર વાત કરવી છે કે હમણાં કદાચ આપ બધા ટીવી મીડિયામાં પણ જોવો છો કે અમિતાભ બચ્ચન એક હર્પીસ વેક્સિન માટે પણ બહુ જ એ પ્રચાર પ્રસાર કરે છે અને ખૂબ સારી વસ્તુ છે, લેવી જ જોઈએ વેક્સિન. વિદેશમાં તો કદાચ ફ્લૂના શોટ દરેક લોકો લે છે, આપણે ત્યાં એ ટ્રેન્ડ નથી, પણ દર મેમાં જ્યારે વિન્ટર એટલે વિન્ટર અને સમર એટલે મનસૂન આવતું હોય છે પહેલાં એ લોકો ફ્લૂનો એક શોટ દરેક જણા લેતા હોય છે, એના પણ એના પોતાના કોમ્પ્લિકેશન થતા હોય છે.
સમર અને મોન્સૂન.
પણ એ જે હર્પીસ વેક્સિનની મેં જે વાત કરી એમાં એ લીધા પછી ગુલેન બારી સિન્ડ્રોમ એટલે લકવાની અસર થતી હોય છે અને એનો રેટ છે પોઈન્ટ વન પર્સન્ટ, બહુ મોટો કહેવાય. તો પણ બધા જ લોકોએ, ડાક્ટરો અને સમાજના શ્રેષ્ઠીઓ બધા જ એને રિકમેન્ડ કરે છે કે હર્પીસની વેક્સિન લેવી જોઈએ, કેમ કે એને હર્પીસ થવાથી કોમ્પ્લિકેશનો ખૂબ વધારે થવા છે. જેમ મેં કીધું એમ કે રિસ્ક બેનિફિટ આપણે રેશિયો ગણીએ તો આમાં રિસ્ક ફેક્ટર વેક્સિનના ખૂબ ઓછા છે, એની સામે બેનિફિટ અનેક ગણા છે. એટલે મારી દ્રષ્ટિએ આને માટે રાજનીતિ કરવી અને આ કોઈ અત્યારે સમય નથી સાડા ત્રણ વર્ષ પછી કે આ વિષયનો અત્યારે મુદ્દો લેવો. એટલે બીજું કે આનું રિસર્ચ પણ આઈસીએમઆર અને ગુજરાત સરકારે પણ કરેલો છે. એટલે કોઈ એમનેમ વેક્સિન આપી દીધી છે, કોઈ પણ વેક્સિન માર્કેટમાં આવે છે પહેલાં એનો એક્સપર્ટ છે જ આમાં, નિશ્ચલભાઈ કદાચ આનું એક્સપર્ટ વધારે કહી શકે. ત્રણ ટ્રાયલ થતા હોય છે અને એની એ લોકો આપણાને બાહેધરી આપે, આઈસીએમઆર આપણાને ગો અહેડ કર્યા પછી જ આ વેક્સિન આપણે માર્કેટમાં આવતી હોય છે. એટલે કોઈ વેક્સિનથી આ કોમ્પ્લિકેશન થાય, સામાન્ય રીતે હું તમારા બધાના માધ્યમથી પ્રજાને કહેવા માગું છું કે કોઈ ભ્રમમાં ના રહો અને વેક્સિન તો આ વેક્સિન કોવિડની નહીં પણ કોઈ પણ વેક્સિન જ્યારે પણ આવતી હોય છે ત્યારે અચૂક લેવી જોઈએ. આપણી જોડે એક્સપર્ટ મિત્રો છે. મારી વાત અહીંયા પૂરી કરીને હું ડૉક્ટર નિશ્ચલભાઈને કહું છું કે આપણાને કોઈ એની આગળ આગળની પણ માર્ગદર્શન આપશે અને કોઈ માહિતી આપણાને આપશે. તમારે કોઈ પ્રશ્ન હોય તો આના પછી તમે લઈ શકો છો. નિશ્ચલભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ, આપ અહીંયા આવી જાઓ. પછી તમે કહેને કરો.
સોળમી જાન્યુઆરીએ જ્યારે આપણે બે હજાર એકવીસમાં પહેલો વેક્સિનનો ડોઝ આપ્યો હતો, ત્યારે હું પહેલાં પાંચ ડૉક્ટરોમાંનો હતો કે જ્યારે મેં સિવિલ હોસ્પિટલમાં Covishield નો જ ફર્સ્ટ ડોઝ લીધો હતો. મહિના પછી એનો સેકન્ડ ડોઝ લીધો હતો અને થર્ડ ડોઝ, બુસ્ટર ડોઝ પણ લીધેલો છે. અત્યારે જે મુખ્ય ચર્ચા ચાલી રહી છે એ ચાલી રહી છે ટીટીએસ વિશે, જેને કહેવાય થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ. હવે કોઈ પણ વેક્સિન લેવામાં આવે ને તો એ વેક્સિનની સાઈડ ઇફેક્ટ એ વેક્સિન લીધાના ચાર દિવસથી બેતાલીસ દિવસની અંદર, એટલે એક અઠવાડિયાથી છ અઠવાડિયાની અંદર થઈ જાય. એવું નથી કે આપણે બે હજાર એકવીસમાં Covishield લીધું ને બે હજાર ચોવીસમાં ક્લોટિંગ થઈને આપણું મૃત્યુ થાય, એ પોસિબલ જ નથી, નંબર વન. નંબર ટુ, આ ટીટીએસને કારણે જે ક્લોટિંગ થાય છે ને, એ ક્લોટિંગ મુખ્યત્વે બ્રેઇન અને મસલના વેઇન્સમાં થતું હોય છે. હાર્ટમાં એનું ક્લોટિંગ થાય એવા કોઈ પણ પ્રકારના સાયન્ટિફિક ફોર્મેશન છે જ નહીં. ઘણા વખતથી આપણને એવું થઈ રહ્યું છે કે આ એક વર્ષમાં વેક્સિન કેવી રીતે મળી ગઈ, પણ એના માટે પોલિટિકલ will હતું, બહુ જ બધા લોકોનો એની પાછળનો સમય હતો અને આપણને ઇમરજન્સી યુઝ ઓથોરાઇઝેશન, એટલે કે પ્રોપર ત્રણ ફેઝ ટ્રાયલ કરી વેક્સિન સેફ છે એવું કરીને વેક્સિન આપણને આપવામાં આવી હતી.
અને ભારતે જે રીતે કોવિડને મેનેજ કર્યો છે ને, લોકો દુનિયામાં આંગળા નાખી ગયા છે કે આવો વિકસિત દેશ જેમાં એકસો ચાલીસ કરોડ લોકો અને છતાં કોવિડ અને કોવિડને કારણે થતા મૃત્યુ આંક બહુ જ મિનિમમ હતો. અને એનું મુખ્ય શ્રેય ટાઈમસર આપણે જે લોકડાઉન કર્યું હતું એ, એનું મેનેજમેન્ટ કરતા શીખી ગયા અને ત્રીજું વેક્સિનેશન હતું. મારે ખાસ એક વસ્તુ કહેવી છે કે હાર્ટને લીધે જે અત્યારે સડન ડેથ થાય છે ને, એ લાઇફસ્ટાઇલ રિલેટેડ ડેથ્સ છે. યંગ એજમાં જ તમે જ્યારે ઘણા બધા ઇમ્પ્રોપર ખાવાનું રાખો, નિયમિત સુવાનું ન રાખો, ફિઝિકલ એક્ટિવિટી ઓછી કરી દો, સ્મોકિંગ થાય, ડ્રિંકિંગ થાય, આ બધાને લીધે હાર્ટમાં એથેરોસ્ક્લેરોસિસને કારણે ક્લોટિંગ થતા હોય છે અને એ એને કારણે સડન ડેથ વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષે થઈ રહ્યા છે. જે નવેમ્બર મહિનાની જે પ્રેસ કોન્ફરન્સની વાત કરી, જેમાં ડૉક્ટર મિલન ચગને એ બધાએ વાત કરી હતી, એમાં ક્યાંય દૂર દૂર સુધી એ વસ્તુ સાબિત નથી થતી કે આને અને વેક્સિનને કોઈ સંબંધ છે. અમે લોકો પીડિયાટ્રિશિયન તરીકે બાળકોને જન્મથી ને કેટલી બધી રસી આપતા હોઈએ છીએ અને પેરેન્ટ્સ હોશે હોશે વેક્સિન અપાવવા આવતા હોય છે, કારણ કે એમને ખબર છે કે રોગ થશે તો બાળક બાળકનું મૃત્યુ અને ઘરના બધા પરેશાન થશે. જ્યારે વેક્સિનને કારણે સાઈડ ઇફેક્ટ એક કે બે દિવસ થઈ શકે અને જેમ કીધું એમ બહુ રેરલી એવી કોઈ સિરિયસ કે સિવિયર સાઈડ ઇફેક્ટ થતી હોય છે કે જેને કારણે આપણે વેક્સિનેશન ના કરવું જોઈએ. માટે આ જે મિથ કે ભ્રમ ફરી રહ્યો છે એને આપણે સદંતર રીતે નાબૂદ કરવો જોઈએ કે ટીટીએસ એ Covishield ને કારણે થતો બહુ રેર સાઈડ ઇફેક્ટ છે, જે શરૂઆતમાં એક ચાર દિવસથી ચુમ્માલીસ દિવસમાં થઈ જાય, એ પછી એ ક્યારે પણ નથી થતો. અને અત્યારના જે સડન કાર્ડિયાક ડેથ છે એ આપણી લાઈફસ્ટાઈલને કારણે છે, એને વેક્સિનેશન સાથે દૂર દૂર સુધી કોઈ પણ પ્રકારનો સંબંધ છે જ નહીં.
ડૉક્ટર જ્ઞાનેન્દ્રસિંહ છે, આપણાને માર્ગદર્શન આપશે. જ્ઞાનેન્દ્રજી.
જ્ઞાનેન્દ્ર સિંહજી આવે અને પહેલા જે હતા એ ડોક્ટર નિશ્ચલ પ્રસાદ જ્ઞાનેન્દ્ર
નમસ્કાર. જેમ અત્યારે સાહેબે કીધું,
ડોક્ટર જ્ઞાનેન્દ્રસિંહ
Doctor Gyanendra Singh, M D physician, medical director, New Hansraj Hospital, Naroda. જે હું પણ ટીટીએસ વિષયમાં જ વાત કરવા માંગુ છું. આવે છે અવાજ?
કેમેરાની.
તો જે થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપિનિયા સિન્ડ્રોમ છે, જેમ સાહેબે કીધું કે એક તેનું અકરેન્સ જોઈએ આપણે, ઇન્સિડન્સ રેટ જે કહેવાય, તો દસ લાખ લોકો અગર વેક્સિન લે તો ફક્ત ચાર લોકોને આ સિન્ડ્રોમ થઈ શકે, નંબર વન.
નંબર ટુ કે એ બીમારી ચાર દિવસથી લઈને બેતાલીસ દિવસની વચ્ચે જ થાય. ચાર દિવસથી પહેલાં પણ ના થાય અને બેતાલીસ દિવસ પછી પણ ના થાય. નંબર થ્રી કે એમાં જે ક્લોટિંગ થાય છે એ મોટા ભાગે બ્રેનની નાડી નળીઓ, નાની નાની નળીઓ અને એબડોમેનમાં અને મસલ્સમાં થાય છે. હૃદય કે ફેફસામાં આ ક્લોટિંગ જોવા મળતી નથી. આ ત્રણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. જેમ સાહેબે કીધું, ધર્મેન્દ્રભાઈએ કીધું કે अब આપણે બીજા ડિઝીઝથી કમ્પેર કરીએ, અગર સપોઝ દસ લાખ લોકો વેક્સિન લીધું, તેમાંથી ચાર લોકોને આ બ્લડ ક્લોટિંગ થશે. પણ અગર દસ લાખ લોકો સ્મોકિંગ કરે છે, તેમાંથી બે હજાર લોકોને આ બ્લડ ક્લોટિંગ થશે. અગર કોઈ ગર્ભ નિરોધક ગોળી લે છે, તેમાંથી પાંચસોથી એક હજાર બહેનોને આ ક્લોટિંગ થશે. અને દસ લાખ લોકોને કોવિડ થાય તો એક લાખ પાસઠ હજાર લોકોને આ ક્લોટિંગ થશે. તો તમે સમજી શકો છો કે રિસ્ક બેનિફિટ કેટલું આપણે આ વેક્સિન તરફ પોઝિટિવ છે. અબ આ એટલા દિવસ પછી આ કોન્ટ્રોવર્સી કેમ આવી એ આપણે ના કહી શકીએ. We are a people of science, we will not tell anything regarding politics, but આપણે એવું જ કહેવા માંગીએ છીએ કે આ બિલકુલ ખોટી વસ્તુ છે. અબ આ જે ટીટીએસ સિન્ડ્રોમ છે એનું આપણે ચોક્કસ નિદાન કરી શકીએ, એનું ચોક્કસ ટ્રીટમેન્ટ કરી શકીએ અને સિન્ડ્રોમ થયા પછી છતાં પણ એમનું મોર્ટેલિટી રેટ એટલી વધારે નથી જેટલી કોવિડની હતી. ત્રીજી વસ્તુ કે આ લોકો જે ખાલી એસ્ટ્રાઝેનેકા અને Covishield થી જ થાય છે, એ બિલકુલ ખોટી વાત છે. This syndrome has been found with Johnson and Johnson vaccine also. અને જે અમેરિકામાં જે ફાઇઝર અને મોડર્નાના જે વેક્સિન ચાલે, જેને આપણે એમઆરએનએ વેક્સિન કહીએ છીએ, એ બંને વેક્સિનથી વન પોઈન્ટ સિક્સ પર્સન્ટ લોકોને, મતલબ કે સોમાંથી વન પોઈન્ટ સિક્સ લોકોને heart attack, માયોકાર્ડાઇટિસ અને પેરિકાર્ડાઇટિસ, મતલબ કે હૃદયના મસલ્સમાં સોજો અને હૃદયના કવરિંગમાં સોજો, જેનાથી કે જીવ પર જતું રહે એવું કોમ્પ્લિકેશન થતું હતું. Now, most important thing કે our vaccine was indigenous and it was the cheapest. Only two hundred was the cost and government was giving free. Whereas all other vaccines, જે ફાઇઝરની જે વેક્સિન હતી એની ઇન્ડિયન કરન્સીમાં કિંમત બે હજારથી પણ વધારે હતી. તો આપણા જેવા પુઅર કન્ટ્રી જેને મિનિમમ બે બે ડોઝ આપવાનું હોય તો કેટલું ખર્ચો થયું હોય? તો we should be thankful to our central government that they have invented this uh, vaccine and they have guided us, they have guided the scientists, the doctor, the medical, the paramedical, everyone, અને આપણે બધાને એમને બચાયા છે. તો with science I can strictly say કે આ જે છે એ તમે સમજી લો કે આનું રિયાલિટી શું છે અને આ કેમ આ એટલા વર્ષ પછીના ચૂંટણીના વચ્ચે જ એ બધું કેમ આવે છે, એ તમે લોકો સમજદાર છો, સમજી શકો છો. બીજા કોઈ પણ ક્વેશ્ચન હોય આ ટીટીએસને લાગતા તો તમે મને મને પૂછી શકો છો.
પહેલા ડોક્ટર દીપેશ સાવલિયાજી ગાયનેકોલોજીસ્ટ છે, એમને બી લઈએ, પછી આપણા બધા ક્વેશ્ચન એક્સપર્ટ.
ડોક્ટર મુકેશ સાવલિયા.
Ahmedabad Gynec Society.
હું doctor Mukesh Savaliya, President, Ahmedabad Obstetric Gynaec Society. Expert મિત્રો પાસેથી આપણે સૌએ જાણ્યું ટીટીએસ વિશે અને બધા વિશે. સાદી ભાષામાં કોઈ પણ વેક્સિન અથવા કોઈ પણ મેડિસિન જ્યારે ઇન્ટ્રોડ્યુસ થાય ત્યારે એનો પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ ચાલતો હોય છે. એ રૂટીન પ્રક્રિયા છે પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ છે. આ રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે જ પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ અત્યારે ઓલ ઓવર વિશ્વમાં આ વેક્સિન વિશે ચાલી રહ્યો છે અને આ જે કાંઈ સ્ટડીઝ આવી રહ્યા છે એ પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સના આવી રહ્યા છે. એમાં કોઈ જ નવો વિષય કે કોઈ આકસ્મિક ઘટના બની ગઈ છે એવું કંઈ જ છે નહીં. મારા વિષયની જો હું વાત કરું તો આ સેમ પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સમાં ત્રણ વિષય પર રિસર્ચ ચાલી રહ્યા છે અથવા તો પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ ચાલી રહ્યો છે. હું ફિઝિશિયન નથી, હું ગાયનેકોલોજીસ્ટ છું. Post marketing surveillance, premature ovarian failure, whether there was any congenital anomaly or whether it has affected any fertility potential, આ ત્રણ વસ્તુ પર ચાલી રહ્યો છે. ટિલ ડેટ એક પણ રિપોર્ટ એવો આવ્યો નથી કે Covishield કે કોઈ પણ વેક્સિનથી આ ત્રણ વસ્તુ, ઇન્ફર્ટિલિટી, કોઈ બાળકમાં જન્મજાત ખોડખાપણ અથવા તો પ્રીમેચ્યોર ઓવેરિયન ફેલ્યોર થયો હોય, એવો એક પણ રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી. એટલે આ સ્વાભાવિક એક પ્રક્રિયા ચાલી રહી છે. બિનજરૂરી વિવાદ ઊભો કરવામાં આવી રહ્યો છે, તો આવા વિવાદથી આપણે તમામ જનતાએ બચવું જોઈએ. આમાં કોઈ જ આ વેક્સિનની સાઈડ ઇફેક્ટના કારણે કોઈ મેજર ઇસ્યુ થયો છે એવું મારું માનવું નથી.
આપના કોઈ પણ
સાહેબ, સવાલ એવો છે કે સીરમ ઇન્સ્ટિટ્યૂટ જેણે આનું મેન્યુફેક્ચરિંગ કર્યું છે અને આનું રિસર્ચ એ યુકે ની અંદર થયું. યાર, એ લોકો નહોતા એટલા શક્તિશાળી, એટલે એને આપણે India ને કીધું ના સીરમ. સવાલ સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઉપર છે અને ત્યાં મેડિકલ પ્રોસિજર હવે મોર દેન થાઉઝન્ડ કરોડનો દાવો જેવું થયું છે અને એની સામે સીરમ ઇન્સ્ટિટ્યૂટે કબૂલ કર્યું છે કે આ આ Covishield થી બ્લડ ક્લોટ પણ થાય છે. આ બધી જ વસ્તુ એને કબૂલ કરી. એટલે સવાલ એ છે કે આ એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ ઉપર પ્રહાર છે. તમે મેડિકલી, ટેકનિકલી વાત કરો.
હા હા ટેક સમજવાની એ જ જરૂર છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India સંભળાય છે? સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India એ વર્લ્ડની નંબર ટુ વેક્સિન મેન્યુફેક્ચર છે. વર્લ્ડની કહું છું, આખા વિશ્વની વિશ્વની અને એ અત્યારે આખા વિશ્વમાં સૌથી વધારે મેન્યુફેક્ચર યુરોપિયન કન્ટ્રી કરે છે. પછી સૌથી સેકન્ડ નંબરની સિરમ ઇન્સ્ટિટ્યૂટ. આખા જ વર્લ્ડના લોકો સિરમ ઇન્સ્ટિટ્યૂટ જોડે, એમાં યુકે હોય, યુએસએ હોય, ચાઇના હોય, એ લોકો આપણે ત્યાં પ્રોડક્શન કરે છે. એ ભારત માટે ગર્વની વાત છે. અને એ લોકોએ એ જ કન્ફેસ કર્યું છે કે
આમાં point zero zero four percent લોકોને આના કારણે ક્લોટિંગનું કોમ્પ્લિકેશન થઈ શકે. એ તો the study been been done, this study has been done in U K અને યુએસએ સ્ટડી કર્યો છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે એસ્ટ્રાઝેનેકા વાળા જે એ લોકોએ એ લોકો એનો જે રિસર્ચ કરીને એમને જે મેન્યુફેક્ચરિંગ એમણે કર્યું છે. એ જ વસ્તુ જ્યારે Covaxin આપણે ત્યાં બની અહીંયા, એ ઇન્ડિજિનિયસ છે, આપણે ત્યાં જ બનાવી છે, આપણે ત્યાં આરએનડી થયેલી છે. એટલે એ આઈસીએમઆર જે માન્ય કોઈક નેતાએ હમણાં કંઈક આક્ષેપ કર્યો હતો કે કોઈ એનું કંઈ કર્યું નથી આરએનડી, તો આપણે આઈસીએમઆરે અને ભારત બાયોટેક વાળાએ અહીંયા રિસર્ચ કરીને એ વેક્સિન બનાવી છે, એટલે આપણા માટે એ પણ એક મોટી ગર્વની વાત છે. એટલે જે તમે
જૂની ગાઈડલાઈન જળવાઈ નથી.
એક મિનિટ, એક મેં હું મેં સોરી સર, મેં આપને કીધું મિત્ર કે આઈસીએમઆરનો સ્ટડી થયો છે ત્રણ હજાર ત્રણસો ને સત્યાવીસ પેશન્ટો ઉપર. એ લોકોએ, મારો હું બોલતો નથી, એ લોકોએ આ એ લોકોના વેબસાઇટ ઉપર જ, આઈસીએમઆરની વેબસાઇટ ઉપર તમે જોશો, સત્યાવીસ કે અઠ્યાવીસ નવેમ્બરમાં, હમણાં ત્રેવીસમાં જ એ લોકોએ મૂક્યું કે એ લોકોએ સ્ટડી કર્યો. એવો જ સેમ સ્ટડી ગુજરાતમાં થયેલો છે આપણે યુએન મહેતા હોસ્પિટલમાં, કે આ મેડિસિન લેવા કે આ વેક્સ મેડિસિન અરે આ વેક્સિન લેવાથી કોઈ થતો નથી. સોરી, તમારા ડેટામાં જો એ લોકોએ લગભગ બે બે હજાર ત્રણસો કેવા કે પેશન્ટ ઉપર કરેલો છે, એનો ડેટા હું તમને પ્રિન્ટેડ ડેટા પણ આપને આપી શકું છું,
ગજ્જર સાહેબ, સવાલ એટલો છે કે વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશનની જે પહેલી ગાઈડલાઈન હતી કે ડેટાની જાળવણી, એ વસ્તુ આપણે થઈ નથી. ઇવન મહેતાએ પણ આ વસ્તુ ક્લિયર કરી હતી, તમે કહો છો હજુ પણ એને જે ડેટા છે એમ કહેવામાં, અત્યારે ક્યાં ડેટા છે આપણી પાસે?
આપી દઉં તમને. અત્યારે છે અમારી જોડે, છે અમારી જોડે, છે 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 ડેટા આપી દઉં છું, અત્યારે છે અમારી જોડે છે.
ત્યાંથી બીજી બાજુ
તમે સ્વીકારો છો કે યુકેની કોર્ટમાં જે દાખલો કંપનીએ કર્યો છે એ સાચો છે, એવું તમે સ્વીકારો છો? થોડું તો થોડું, પણ સાચો છે સ્વીકારો છો કે નહીં?
મિત્ર, તમે સમજવાની જરૂર છે, આમાં લોકો ભ્રમમાં જશે. કોઈ પણ વેક્સિન લેવાથી કોઈ પણ વેક્સિન લેવાથી કોઈ પણ કોઈ પણ વેક્સિન લેવાથી કોમ્પ્લિકેશન થતા હોય છે.
એક સેકન્ડ, એક મિનિટ, જવાબ આપો પ્લીઝ. છે એક
જવાબ આપું છું, હું જવાબ આપી દેવા દઉં.
કેમ આપો?
Please please.
કોઈ પણ વેક્સિન લેવાથી સાઈડ ઇફેક્ટ થતી હોય છે જે નહિવત છે, point zero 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 four percent. એના કારણે પબ્લિકે ગુમરાહ થવાની જરૂર નથી. આ એક્સપર્ટ એ હું બોલું છું ને, એક્સપર્ટ એક વસ્તુ કહે છે કે કોઈ પણ વેક્સિન લો.